નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 7/1/2024. આજે આપણે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના સનાળા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે કાંતિભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જે છે વરિયાળીનો પાક છે અને એની અંદર આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1નું જે છે જબરજસ્ત પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ ભાઈનો આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
મારું નામ કાંતિભાઈ કાળુભાઈ ઝાંપડિયા, ગામ સનાળા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9723702617.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. કાંતિભાઈ, તમારે કેટલા વીઘામાં આપણે વરિયાળી છે?
વરિયાળી 2 વીઘાની છે.
2 વીઘાની. હવે એની અંદર છે આપણે પાયાના ખાતર કેવા નાખેલા છે આપણે એમાં?
પાયાનું તો ડીએપી આપ્યું હતું.
બરાબર છે.
બીજું કાંઈ નથી આપેલું.
ના, કેટલાની જાળી આપણે વાવેતર છે આપણે?
વાવેતર 3.5 ફૂટનું.
બરાબર છે. અને આપણે કઈ આપણે વેરાયટી કઈ છે આ?
વેરાયટી વોલીનો.
બરાબર છે.
વોલીનો.
અને વીઘાએ આપણે કેટલા બી એમાં નાખેલું છે આપણે?
એ 200 ગ્રામ જેવું ગયું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, વરિયાળીના પાકમાં છે આપણે 200 ગ્રામ બીની જે છે વીઘા દીઠ જરૂરિયાત રહેતી હોય છે. આજે આપણે વરિયાળી કેટલા દિવસની થઈ ગઈ છે આપણે?
એ 5 મહિનાની થઈ ગઈ.
બરાબર છે. હવે આની અંદર અગાઉ આપણે કયા કયા દવાનો છંટકાવ કરેલા છે આમાં આપણે?
અગાઉ તો અલગ અલગ હતા, પણ આ પીએમ આવ્યા પછી એના સ્પ્રે પછી બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
હા, P1 છંટકાવ કર્યો એનો કેટલા સમય પહેલાં છંટકાવ કર્યો આમાં?
એ 12-13 દિવસ થયા.
બરાબર છે. તો આપણે જ્યારે અગાઉ જ્યારે આપણે ફિલ્ડમાં આવ્યા ત્યારે આ વરિયાળી કેવી હતી ત્યારે આપણે?
ત્યારે નાની હતી ઘણી, P1 છાંટ્યા પછી સારી મોટી થઈ ગઈ એમ.
નાની હતી ને? બરાબર છે. ખેડૂત મિત્રો, જો આ 12 દિવસનો આજે છે રિઝલ્ટ છે, આપણી નજર સામું છે કે જ્યારે અમે અગાઉ જ્યારે આવ્યા ત્યારે આ વરિયાળી આપણે જે છે આટલી બધી હાઇટમાં નહોતી, પણ હવે આપ જોઈ શકો છો કે જબરજસ્ત પરિણામ વરિયાળીના પાકમાં P1નું મળેલું છે. પંપે કેટલા એમએલ નાખ્યું હતું આપણે?
પંપે ચાલે એમ.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણે વરિયાળીના પાક માટે એક આખી કીટ તૈયાર કરી છે. એની અંદર આપણું P1 આવે, એક આપણે કયું બીજું પોટાશ નાખેલું છે ને આમાં?
હા, જેયુનો પોટાશ,
હા, બરાબર છે. અને એક મધમાખીની દવા ગેટ સેટ.
મધમાખીની, હા, ગેટ સેટ.
બરાબર છે. કે P1 જે છે 40 ml નાખવાનું છે, ગેટ સેટ છે એ 5 ml અને જયુનો પોટાશ છે એ પંપે 18 ગ્રામ નાખી અને સ્પ્રે જો તમે કરશો તો આજે જે કાંતિભાઈની સરસ મજાની જે વરિયાળી આખી તૈયાર થઈ એવી તમારે પણ તૈયાર થશે. અમારી સાથે બીજા પણ પ્રગતિશીલ ખેડૂત છે સંજયભાઈ, એમને પણ પૂછીએ. સંજયભાઈ, કેવું વરિયાળીના પાકમાં રિઝલ્ટ મળેલું છે?
વરિયાળીના પાકમાં બહુ સારું રિઝલ્ટ મળેલું છે.
હા,
એમાં P1 છાંટ્યા પછી એનો વિકાસ સારો છે, ગ્રીનરી સારી છે.
અગાઉ આપણે કેવું હતું આમાં?
અગાઉ તો નથી ધ્યાનમાં આવે.
બરાબર છે. ત્યારે હાઇટ કે આપણે જ્યારે પહેલાં જોવા આવ્યો ત્યારે હાઇટ કવડી હતી આપણે?
હાઇટ બેક વધારે નાની હતી અને જે P1 અને જેયુનું પોટાશ છાંટ્યા પછી બહુ સારો વિકાસ થયેલો છે.
હા ખેડૂત મિત્રો, 10-12 દિવસ પહેલાં જ્યારે મેં જોવા આવ્યા ત્યારે એટલી બધી હાઇટ નહોતી. પાછ તમે જોઈ શકો છો કે વરિયાળીનું છે જબરજસ્ત હાઇટ થઈ ગઈ છે અને એને વરિયાળી પણ પુષ્કળ પ્રમાણમાં આપણે જે છે હવે લાગવા મળી છે. આની અંદર આપણે અંદાજિત વીઘા દીઠ કેટલું ઉત્પાદન મળતું હોય વરિયાળીના પાકમાં?
મારે તો આ પહેલી વાર છે, પણ આમ 20-25 એવું કહે છે બધા.
બરાબર છે ખેડૂત મિત્રો, 100% વીઘા દીઠ જો સારી વરિયાળી હોય તો આપણે 25થી 30 મણ પણ વરિયાળી થઈ શકે છે. આપણે બીજા એની અંદર કેવા રોગ જીવાત આવતા હોય છે એની અંદર?
રોગ તો વચ્ચે એક ફૂગ આવી હતી, કાળા ઓલા વરિયાળી કાળી થઈ હતી, બીજું કાંઈ નથી આવ્યું કાંઈ.
હા, બરાબર છે. વરિયાળી કાળી પડી જાય, બરાબર છે. પણ હવે એ સુધારો થઈ ગયો છે આપણે દવાનો છંટકાવ કરી.
અત્યારે કાંઈ વાંધો જ નથી.
ખેડૂત મિત્રો, 100% જો આ બેસ્ટ પરિણામ જે છે આપને મળેલું છે. આપણી સાથે બીજા પણ ખેડૂત છે, એમણે પૂછે કેવો રિઝલ્ટ લાગે છે આપણને?
રિઝલ્ટ સારું છે પીએમનું અને આમ ગ્રોથ બ્રોથ ને બધું સારું છે, વિકાસ સારો છે અને આમ બધું આમ ફ્લાવરિંગ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, ફ્લાવરિંગ સારું લાગ્યું છે ને આપણે?
હા, સારું લાગ્યું છે.
બરાબર છે. એટલે આપણે આમ વરિયાળી સાહેબ આમ પહેલી નજર આપણે જોવી ગમે એવી થઈ ગઈ છે.
હા, તો ગમે એવી થઈ ગઈ છે, બહુ સરસ ને આમ માથા ઉપરવટ વહી ગઈ છે.
હા, જો 100% ખેડૂત મિત્રો, હાઈટે એટલી બધી જે છે થઈ ગઈ છે. બીજા પણ ખેડૂત છે, એમને પણ પૂછીએ, તમારો પરિચય આપો.
મારું નામ છે અશ્વિનભાઈ માધાભાઈ ગ્રામપડિયા. મારું ગામ છે લીલવડા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
તમારું ગામ? તાલુકો? બરાબર છે. ખેડૂત મિત્રો, બીજા ગામના જે છે આપણા ખેડૂત મિત્ર છે. હવે આપણે આ રિઝલ્ટ જોયું, આપણને કેવો રિઝલ્ટ લાગે છે આપણને?
રિઝલ્ટ બહુ સારું.
હા, ખાસ આપણને તમે જીરોમાં આપણી સાથે હતા અને વરિયાળીમાં કેવું લાગે છે?
જી, બહુ સારું છે. જીરામાં સારું છે અને વરિયાળીમાં પણ સારું રિઝલ્ટ.
બરાબર છે. ખેડૂત મિત્રો, દરેક પાકની અંદર જે છે આપણું P1 જબરજસ્ત પરિણામ આપણને છે એ મળી રહ્યું છે એની અંદર. બીજો ખાસ ખેડૂત મિત્રો, P1 આજે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે, તો ઓરિજિનલ જે આપણે આવે સીતારામ ઓર્ગેનિકનું આવે છે એનો માર્કો જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે છે એ ભળતા નામથી P1 મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.